CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નેત્રંગ તાલુકાના કદવાલી-તુંડી ગામ ખાતે MRP કરતા મોંઘી ચીજવસ્તુ વેચવામાં આવતી હોવાના આક્ષેપ સાથે જનતા રેડનો મામલો સામે આવ્યો. નેત્રંગ તાલુકાના કદવાલી-તુંડી ગામે જનતા રેડનો મામલો સામે આવ્યો છે. MRP કરતા મોંઘી ચીજવસ્તુ વેચતા વેપારીને ત્યાં હંગામા દરમિયાન પોલીસ આવી પહોંચતા તપાસમાં મહુડાના ફૂલ, અખાદ્ય ગોળ અને નવસાર મળી આવતા પોલીસે ગુનો નોંધી દુકાનદારની ધરપકડ કરી છે. સુરેશ ગુજ્જરની દુકાનમાં MRP કરતા મોંઘી ચીજવસ્તુ વેચવામાં આવતી હોવાના આક્ષેપ સાથે એક સ્થાનિકે વિડીયો વાયરલ કરી દુકાનદારને ખુલ્લો પાડવાનો પ્રયાસ કર્યો હતો. આ વિડીયો વાયરલ થતાં સ્થાનિક ગ્રામજનો દુકાનદારની આપ ખુદશાહી સામે એકઠા થયા હતા અને જનતા રેડ કરાઈ હતી. પોલીસ પણ માહિતી મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને તપાસ દરમિયાન દુકાનમાંથી દેશી દારૂ બનાવવાનો કાચો માલ એવા મહુડાના ફૂલ, અખાદ્ય ગોળ અને નવસાર મળી આવતા દુકાનદાર સુરેશ ગજ્જર સામે ગુનો નોંધી તેની ધરપકડ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વાલિયા અને નેત્રંગ તાલુકામાં કેટલાક વેપારીઓ પશુઓને ખવડાવવાના બહાને અખાદ્ય ગોળ અને નવસારનો જથ્થો સ્ટોર કરી દારૂની બતીને ધમધમતી રાખતા હોય છે. રિપોર્ટર વિજય વસાવા, નેત્રંગ.
આ દુકાનદાર છે કદવાલી ગામ, અને આ ભાઈ છે ને ચાના 130 રૂપિયા છાપેલી કિંમત છે અને 140 રૂપિયા લે છે. એ દુકાનનું નામ નથી કહેતા. અને આ ભાઈ છે એ કોઈ વેપારી સાથે વાત કરાવવા માંગે છે. ચા બતાવો, ચા, ચા બતાવો.
તો બાત કરા.
નહીં નહીં, ચા બતાવો, ચા બતાવો,
કાંઈ નહીં મળે તને. જોઈએ તો 145 રૂપિયા છે, નહીં જો જતો રહે એમ.
ચા બતાવો, ચા બતાવો, અમને ચા બતાવો.
145 છે, જોઈએ તો.
આ બેન છે ને ચમકાવે છે.
ફોન નીચે.
ના ના ના, અમારે વિડીયો લેવાનો છે.
બહાર નીકળ. રોને રોન છે
આ ભાઈ મારવા આવ્યા, આ ભાઈ મારવા આવ્યા છે.
તો કોણ માર તું
હા
તો હું કામ મગજ માર કરતો ચોર્યા?
મારને કે લીએ તો તું મારે.
ને ચા બતાવો, ચા બતાવો.
તારા બાપાની દુકાન છે? તને જોઈ તો લઈ જા, નહીં જોઈ નીકળ જા.
સારું, કઈ નહીં. હા, તમે છે ને 130 રૂપિયા હમણાં કાઢાવીએ છીએ.
તો 145 જોઈએ લઈ જા, નહીં જોઈ નીકળ બે હમણાં.
ના નહીં, હા, એકસો હા, અમને જોઈતી બી નથી.
તને 40 માં આપતો તો મને નહીં આપું ચા. તો નીકળ ને આથી.
તમે આવી રીતના ઘમંડીથી વાત કરો છો.
એવડી ચાલ નહીં રહ્યા તને એવો લાગતો છે.
અમારા ગામડામાં વેચવા આવો છો તમે, લૂંટવા આવો છો અહીંયા?
કોણ દોડે તને? મેં હું કોણ બાત હું કોણ તું કેવડી ના તને જોઈએ 145 છે, 40 નથી હમણાં.
કોણ લૂંટો છો? એટલે અમે બેતાન, અમે કેવડી નહીં, અમારે કોઈ ચા બતાવો, ચા બતાવો.
જોઈએ
હા હા, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં.
નીકળ યાર, નીકળ નીકળ.
હા હા, એ અમે જોઈએ છે.
ફોડી નાખો ને, સમજી ગયો?
હા હા, હું ફોડી નાખો? ધંધો કરવા આવો છો કે ફોડવા આવો છો તમે?
ઘરે દુકાન લગાવીને જોઈને પછી પૈસા 130 માં
અમારે નથી જોઈતું. અમારે તમને પોસાતું નથી તો વેચવાનું રેવા દો.
તો તું રહેવા દે ને, હું કામ આવતો
હા, તો વેચવાતું નથી, પોસાતું નથી તો હું કામ લાવો છો તમે? છાપેલી કિંમતથી વધારે તમને મળે છે તો કેમ લેવ છો?
145 રૂપિયા છે, જોઈએ તો લઈ જા, નહીં જોઈએ તો રહેવા દે.
હા હા, જોઈ લે તો હવે જોઈ લે.
જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ, જય પ્રકૃતિ. જે આ કદવાલી ગામમાં જે આદિવાસી છોકરાને જે દાદાગીરી કરતો, જે મારવાડી જે દાદાગીરી કરે છે, એનો જે સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો હતો, એ વિડીયો વાયરલ થયા ને અમે લોકોએ તાત્કાલિક એની નોંધ લઈ સામાજિક કાર્યકર્તા ઓમ વસાવા, પિયુષ વસાવા, પરેશ વસાવા સહિતના તઈગાડીને તઈના ઘણા બધા મિત્રો તઈગાડી બી હાજર હતા ને ત્યાં સ્કોડ પર પોલીસ બી હાજર હતી. ને ત્યાં પોલીસની રેડ દરમિયાન મવડો, નવસાર, ખરાબ ખરાબ ગોળ જેવા નશીલા પદાર્થો પોલીસે કબજે કર્યા છે અને કાર્યવાહી કરી છે. ને અમે સરપંચશ્રી સાથે બી પરામર્શ કર્યું છે અને સરપંચશ્રીએ બી અમને સપોર્ટ કર્યો છે. સરપંચશ્રી તુષાર વસાવા દ્વારા કે એક મારવાડીને એ ગામમાંથી કાઢી મૂકવાનો છે. અને એનો જે અમે રેકોર્ડ પૂછ્યો કે ભાઈ ભાડા કરાર, એ ભાડા કરાર બી કંઈ હતો નહીં, એટલે બધું કાયદેસર બી એ સંદર્ભે બી પોલીસ કાયદેસર કાર્યવાહી કરે છે. ને ખાસ આ મારવાડીઓને કહે છે કે ભાઈ તમે અમારા લોકો પર તમે લોકો છે ને પેટ ભરો છો, અમારા વિસ્તારમાં તમે ભરાઈ ગયા જ ને તો અમારા લોકો તમને આવે છે એટલે તમે પેટ ભરો છો ને આટલી બધી હોશિયારી નહીં મારવાની. આ આજે કદવાલીની વાત છે, કદવાલીમાં તો કાઢી મૂક્યો છે, પણ હવે પછી જો કોઈ બી વિસ્તાર હોય, ઝઘડિયા હોય, વાલિયા હોય, નેત્રંગ હોય, રાજપારડી હોય, ઉમરલા, એટલીસ્ટ ટ્રાઇબલ કોઈ બી વિસ્તારમાં હોય, સુધરી જજો. હજુ આદિવાસી સમાજે કાયદો હાથમાં નહીં લીધો. જે દિવસે કાયદો હાથમાં લે ને તે દિવસે તમને અમારા વિસ્તારમાં કોઈ તમને બચાવે નહીં. જય આદિવાસી, જય જોહાર.